સમયમાં સંયુક્ત પરિવારો તૂટી રહ્યા છે, પરિવારજનોનું વડીલોથી દૂર થઈ રહ્યા છે, સંયુક્ત પારિવારિક જીવન નષ્ટ થઈ રહ્યું છે, ત્યારે પરિવારનું મહત્વ સમજાવતી ગુજરાતી ફિલ્મ જલસોનું મહેસાણા ખાતે પ્રમોશન રાખવામાં આવ્યું છે. જેમાં મુન્નાભાઈ એમબીબીએસ ફિલ્મના ડૉક્ટર રુસ્તમ પાવરી એટલે કે કુરુષ દેબુ જલસો ફિલ્મના કલાકારો સાથે મહેસાણાની મુલાકાતે આવ્યા હતા. સંયુક્ત પરિવારનું મહત્વ સમજાવતી ફિલ્મ જલસો તેર જ જૂનના રોજ રિલીઝ થઈ રહ્યું છે, ત્યારે આ ફિલ્મના કલાકારો મહેસાણા ખાતે ફિલ્મના પ્રમોશન માટે આવ્યા હતા. આ ફિલ્મમાં મહત્વની ભૂમિકા ભજવનાર મોરલી પટેલે કહ્યું હતું કે પરિવાર એ ગીગુર વડલા સમાન છે અને છાયો આપતા વડલા રૂપી પરિવાર વિના વ્યક્તિ અધૂરો છે. સંયુક્ત પરિવારની સમાજ જીવનમાં ઊભી થતી જરૂરિયાત તેમજ વાત્સલ્ય પ્રેમની છાંટ આ ફિલ્મમાં જોવા મળી રહી છે. મુન્નાભાઈ એમબીબીએસ ફિલ્મના ડોક્ટર રુસ્તમ પાવરીનું કિરદાર નિભાવનાર કુરુષ દેબુનો પણ આ ફિલ્મમાં મહત્વનો રોલ છે. તેમને ફિલ્મની માહિતી આપતા કહ્યું કે જલસો ફિલ્મ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં તેર જૂનના રોજ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મમાં દિલના ખૂણા સુધી પહોંચે તેવી વાર્તા છે. મનોરંજન, હાસ્ય, મારામારી જેવા તમામ પાસાઓ વણી લેવાયા છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ખૂબ જ જાણીતા એવા અરુણા ઈરાનીના રોલ ફિલ્મમાં ખૂબ જ મહત્વનો છે અને આ શ્રીનાથજીના ભક્ત છે અને આખા પરિવારને તેમની એકતાને બાંધી રાખ્યું છે. ફિલ્મના ઈશિકા સિદ્ધાર્થ, મોરલી પટેલ, જય પટેલ, નીરવ પટેલ, કુરુષ દેબુ સહિત બાવીસ જેટલા કલાકારો ભૂમિકા ભજવી રહ્યા છે.
જલસો એ પારિવારિક ફિલ્મ છે. પરિવાર સાથે જોવાય, પરિવાર વચ્ચે જોવાય, પરિવાર માટે છે અને દરેક વ્યક્તિને એવું થશે કે આ મારા પરિવારની વાત છે. એટલે પારિવારિક ફિલ્મ હંડ્રેડ પર્સન્ટ કહી શકાય.
Aruna Irani ji is the head of Aruna Irani is the head of the joint family અને એમની આગેવાની અને દ્વારકાધીશના બિલીવર છે, એમના આશીર્વાદથી, જય શ્રી કૃષ્ણના આશીર્વાદથી અને એમના આગેવાનીથી આ કુટુંબને દોરી રહી છે. એમનો પ્રેમ છે, દરેકે દરેક કુટુંબના સભ્યને તેઓ સમજી શકે છે. આસ્થા જે બી કેરેક્ટરો છે, તે લોકોની કેરેક્ટરિસ્ટિક્સ, નેચર જે એ સમજી શકે છે દાદીમાં, તે બીજું કોઈ નથી સમજી શકતું. જેના માઇનસ પોઈન્ટ છે તેની સાથે બી એ કેવી રીતે એક ટ્યુનિંગ મેચ કરે છે. તો આ શું છે કે અરુણા દીદી is an anchor of the joint family.
હમ
એમની આગેવાનીમાં જ આ સંસાર કેવી રીતે ચાલે અને એની અંદર જે બી અડચણો આવે એમાંથી કેવી રીતે માર્ગ કાઢવો તેમાં એમની લીડરશીપ છે. એટલે કહેવાનો મતલબ શું છે કે બોન્ડ આખા ફેમિલીનો છે. દરેકે દરેક મેમ્બર્સ એકબીજા સાથે, પેલા કહે ને કે તમારો blood is always thicker, blood is always thicker, તો આ એક એવું પરિવાર છે કે સુખ દુઃખમાં દરેકે દરેક વ્યક્તિ એકબીજા સાથે ઊભું રહેલું છે.
એવું કહેવાય ને કે વડીલો વડલા જેવા હોય.
હા.
વડલાની નીચે માણસ હોય પોરો ખાય, પશુ પક્ષીઓય પોરો ખાય, પ્રાણીઓય પોરો ખાય, એમાં સારાય હોય ને ખોટાય હોય.
હા.
આ એવા પર વડલા જેવા વડીલ છે કે જે મોડર્ન પણ છે, એમની વિચારધારા રિજિડ નથી કે કોઈને આમ જ કરો કે આમ જ કરો. એટલે ત્રણ દીકરા, દીકરાની વહુ, આપણે સામાન્ય રીતે એમ પણ જોતા હોય છે કે વહુ પુત્રવધુ હોય એનો ભાઈ પણ બેનના ઘરે આવીને રહેતો હોય, ભણતો હોય, આવાય કેટલાય પરિવારો જોયા છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી.